આવતીકાલે રાજ્યમાં ત્રીજા તબક્કાનું મતદાન થવા જઈ રહ્યું છે, ત્યારે જામનગરમાં ચૂંટણી પ્રક્રિયાની તમામ તૈયારીઓ પૂર્ણ થઈ ચૂકી છે. ચૂંટણીને ધ્યાને રાખીને EVM, VVPAT મશીનોની ફાળવણી કરાઈ છે. જામનગરમાં 7 જેટલા ડિસ્પેચિંગ સ્થળ બનાવાયા છે. કુલ 1881 મતદાન મથકો પર ચૂંટણી યોજાશે, જે માટે 7718 અધિકારીઓ ફરજ બજાવશે. જિલ્લામાં 1247 EVM તથા VVPAT મશીનની ફાળવણી કરવામાં આવી છે.
181 મતદાન મથક ઉપર તમામ કર્મચારી મિત્રો અત્યારે આવી ચૂક્યા છે. બધા સામગ્રી અત્યારે લઈ રહ્યા છે અત્યારે, અને બપોર સુધીમાં સામગ્રી એ બધી એ પોતાની પાસે લઈ લેશે અને ત્યારબાદ એ પોતપોતાના રૂટ ઉપર ત્યાં એ રવાના થશે. આજે 7 જેટલા આપણા જે ડિસ્પેચિંગ રિસીવિંગ સેન્ટર છે, 3 આપણા શહેરમાં છે, જે ઉત્તર 76 કાલાવાડનું આપણે ત્યાં એ ધોળ ખાતે છે અને 80 જામજોધપુરનું આપણે લાલપુર ખાતે છે. બાકી ત્રણે ત્રણ આપણી પાસે એ જામનગર ગ્રામ્ય, જામનગર ઉત્તર અને જામનગર દક્ષિણના એ આપણા જામનગર શહેરની અંદર જ છે.